નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જો તમે વજન ઘટાડતા હો, બાળકોનું લંચ બોક્સ હોય, સવારનો નાસ્તો હોય કે સાંજનું ડિનર હોય, કંઈક હલકું ફૂલકું ફટાફટ બની જાય અને ટેસ્ટી ચટપટું ખાવાનું મન થાય તો એકવાર આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો. ફટાફટ પણ બની જાય છે અને વારંવાર બનાવવાનું મન થાય એવું કોમ્બિનેશન છે આ. ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીં મિક્સિંગ બોલમાં અડધી દૂધીને જે છે આ રીતે છીણી દઈશું. લગભગ આ 200 ગ્રામ જેટલી દૂધી છે, તો આ રીતે આપણે દૂધીને જે છે એ છીણી દેવાની છે. તમને જાડી ગમે, ઝીણી ગમે, જે રીતના પસંદ આવે એ રીતના છીણી દેવાની દૂધીને. બાળકો માટે બનાવતા હોય તો તમને મિક્સરમાં ક્રશ કરીને ઉમેરવી હોય તો ક્રશ કરીને પણ ઉમેરી શકો. એક નાની ડુંગળીને આ રીતે ઝીણી ઝીણી જે છે સુધારી લીધેલી છે. તો ડુંગળીનો એકદમ ક્રંચ સ્વાદ જે છે ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે અહીં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને મિક્સ કરીને આ મિશ્રણને જે છે 5 મિનિટ માટે રહેવા દઈશું, જેથી કરીને દૂધી અને ડુંગળી જે છે પોતાનું મેક્સિમમ પાણી જે છે એ તરત જ રિલીઝ કરી દે. હવે મિક્સરના વાસણમાં 1 કપ જેટલી સોજી લઈશું. સાથે આપણે અહીં એક મધ્યમ આકારનો કાચો બટેકો લઈશું. તો આ બટેકાને આપણે આ રીતે રફ ચોપ કરીને મિક્સરના વાસણમાં ઉમેરી દઈશું. તો બટેકો ઉમેરવાથી નાસ્તો જે છે એકદમ સોફ્ટ બને છે અને વધારે ટેસ્ટી બને છે. પોણા કપ જેટલું એકદમ ખાટું દહીં ઉમેરી દેવાનું છે, જેથી કરીને નાસ્તો જે છે વધારે ટેસ્ટી બને. હવે આપણે આ મિશ્રણને મિક્સિંગ બોલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો આપણે દૂધી અને ડુંગળી ઉમેરવાના છીએ, માટે વધારે પહેલેથી પાણી નહીં ઉમેરવાનું, અધરવાઇઝ ખીરું જે છે વધારે લૂઝ પડતું જશે. હવે આ દૂધી અને ડુંગળીને જે છે આપણે મિક્સિંગ બોલમાં સોજીના મિશ્રણ સાથે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે અહીં 1/4 કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર ઉમેરી દઈશું અને બધાને તરત જ આપણે મિક્સ કરી દેવાનું છે. તો અગાઉથી વધારે પાણી નહીં ઉમેરવાનું, અધરવાઇઝ ખીરું જે છે બહુ લૂઝ પડી જશે. હવે આ મિશ્રણને આપણે કવર કરીને 10થી 15 મિનિટ જેવું રેસ્ટ આપી દેવાનું. તો જ્યાં સુધી આ મિશ્રણ જે છે એ સેટ થાય છે ત્યાં સુધી આપણે એક ટેસ્ટી ચટણી રેડી કરી દઈશું. આ ચટણી સાથે આ ચીલા અથવા તો તમે બીજા કોઈ પણ ચીલા બનાવો તો એ વધારે ટેસ્ટી લાગશે. એકવાર આ ચટણીની રેસીપી પણ તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો, તમને વારંવાર બનાવવાનું મન થશે એટલી ટેસ્ટી લાગે છે. તો આ ખીરાને આપણે કવર કરીને મૂકી રાખીશું. ચટણી બનાવવા માટે કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે 4 લસણની કણી, નાનો આદુનો કટકો અને મધ્યમ આકારની એક ડુંગળી લીધેલી છે. તો બધાને આપણે સાંતળી લેવાનું છે. હળવી એવી લસણની સુગંધ આવે, ડુંગળી જે છે થોડી કૂક થાય એટલે આપણે અહીં 4 મધ્યમ સુધારેલા રફ ચોપ કરેલા ટામેટાં પણ ઉમેરી દેવાના છે. તો આ ચટણી કોઈ પણ ચીલા, ઢોસા કે ઇડલી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે હજી સુધી આ ચટણી ક્યારેય ન બનાવી હોય તો એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો.
કવર નથી કરવાનું અને મીઠું પણ અત્યારે નથી ઉમેરવાનું. સાતડી લેવાના છે. હળવા હળવા બ્લેક ડોટ દેખાય ત્યાં સુધી આપણે સાતડી લેવાના છે. મીઠું અગાઉથી નહીં ઉમેરવાનું, અધરવાઇઝ ટમેટાં જે છે ખૂબ જ પાણી છોડી દે છે. અત્યારે આપણે કવર કર્યા વગર અને મીઠું ઉમેર્યા વગર જ સાંતળીશું. તો લગભગ 3થી 4 મિનિટ લાગશે ટમેટાં ડુંગળીને જે છે પ્રોપર સતળાતા. તો તમે જુઓ, હળવા હળવા એ બ્લેક ડોટ જે છે આવી ગયા છે. હવે આપણે ગેસની આંચ જે છે બંધ કરી દેવાની છે અને આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. 3 અહીં તીખા લીલા મરચાં ઉમેરી રહી છું. અધરવાઇઝ તમને લાલ મરચું પાવડર ગ્રાઇન્ડ કરતા સમયે ઉમેરવું હોય તો તમે લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. આ રીતે સૂકા મરચાં ઉમેરવા હોય તો સૂકા મરચાં પણ ઉમેરી શકો. હવે આ ડુંગળી ટામેટાના મિશ્રણને આપણે મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. ઠંડા થાય એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને પાણી ઉમેર્યા વગર ગ્રાઇન્ડ કરવાનું, પાણી નહીં ઉમેરવાનું, અધરવાઇઝ ચટણી જે છે ટેસ્ટી નહીં લાગે. તો ચટણીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે હવે એક વઘાર રેડી કરીશું, જેના માટે અહીં 1 ટીસ્પૂન અડદની દાળ, 1 ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, મીઠા લીમડાના પાન અને હિંગનો આ રીતે ગરમ વઘાર જે છે ચટણી ઉપર આપણે ટ્રાન્સફર કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું હતું અને આ વઘાર જે છે ચટણી સાથે મિક્સ કરી દેવાનું. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ફ્રીજમાં તમે આ ચટણી મૂકશો તો 4થી 5 દિવસ સુધી જરા પણ ખરાબ નહીં થાય. હવે આપણે જે ખીરું રેડી કર્યું હતું એ ખીરું પણ સરસ સેટ થઈ ગયું છે. પાણીની જરૂર હોય તો પાણી ઉમેરી દેવાનું થોડુંક. ત્યારબાદ આપણે અહીં 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન જેટલું ઈનો ઉમેરી દઈશું અને 2 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ. જો અતિશય ખાટું દહીં લીધું હોય અને તમને લીંબુનો રસ ન ઉમેરવો હોય તો પણ ચાલે. જરૂર હોય એટલું પાણી ઉમેરી દેવાનું, વધારે ઢીલું ખીરું આપણે રેડી નથી કરવાનું. બધાને સરસ મિક્સ કરી અને આપણે ખીરું જે છે એ રેડી કરી લઈશું. તમને આજની આ રેસીપી કેવી લાગી રહી છે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલશો અને શેર પણ કરજો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીના ગ્રુપમાં. બધું જ સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીં જો તમને અપમ બનાવવા હોય તો તમે અપમ પણ બનાવી શકો છો આના. તો ખીરું જે છે આપણું રેડી થઈ ગયું છે. હવે કોઈ પણ નાની આવી કઢાઈમાં આપણે એકાદ ટીસ્પૂન જેટલું તેલ અપ્લાય કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે જે ખીરું રેડી કર્યું એક ચમચા જેટલું પાથરશું, તો વધારે જાડા નહીં, આપણે પાતળા ચીલા પેનકેક રેડી કરવાના છે. તમારી પાસે આવું વાસણ ના હોય, કઢાઈ ન હોય તો તમે ઢોસાના તવા ઉપર પણ બનાવી શકો છો. નોનસ્ટિક વાસણ હોય તો તમે તેલ વગર પણ બનાવી શકો છો. તો કવર કરીને મધ્યમ ગેસની આંચ પર આપણે 2થી 3 મિનિટ જેવું થવા દઈશું. ત્યારબાદ સાઈડ ચેન્જ કરીને બીજી તરફ પણ આપણે 2થી 3 મિનિટ અથવા તો સરસ સોનેરી કલર આવે ત્યાં સુધી આપણે શેકી લેવાનું છે.
અગેન કવર કરી દઈશું. તો આ ચીલા જે છે એ ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. બંને તરફ ચીલા સરસ શેકાઈ ગયા છે. તો જાળીવાળા વાસણ ઉપર આપણે ટ્રાન્સફર કરી દઈશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.